Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Banaskantha જિલ્લા પંચાયત જર્જરિત બનતા કચેરીનું અન્યત્ર સ્થળાંતર. રૂપિયા ત્રેસઠ કરોડના ખર્ચે સાત માળનું બનશે અત્યાધુનિક ભવન. બનાસકાંઠા જિલ્લા પોલીસ બેડામાં આંતરિક બદલીઓનો દોર. જિલ્લા પોલીસ વડાએ એકસો સત્તર પોલીસ કર્મીઓની કરી બદલીઓ. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર સહિત અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ, ખેડૂતો ચિંતાતુર. ખેલ મહાકુંભમાં સરહદી એટા પ્રાથમિક શાળાની દીકરીઓનો દબદબો. રાજ્ય કક્ષાએ પાંચ દીકરીઓની થઈ પસંદગી. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે આવેલી જિલ્લા પંચાયતનું મકાન આશરે પિસ્તાલીસ વર્ષ જૂનું હોય જર્જરિત બન્યું છે. અવારનવાર પોપડા ખરવાની ઘટનાઓને લઈને કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પૂર્વે વહીવટી તંત્ર દ્વારા જિલ્લા પંચાયત ભવનના ત્રીજા અને ચોથા માળ પર આવેલી કચેરીઓને અન્ય સ્થળે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા પંચાયત ભવન જર્જરિત હાલતમાં હોય સલામતીના ભાગરૂપે જિલ્લા પંચાયતના ત્રીજા અને ચોથા માળને ખાલી કરીને ત્યાંના સ્ટાફને અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યો છે. આ ઉપરાંત અન્ય કચેરીઓને પણ ખસેડવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. મકાનની જર્જરિત હાલત જોતા તૂટી પડે તેવા પોપડા દૂર કરવામાં આવ્યા છે અને જરૂરિયાત મુજબ બેરિકેડિંગ તથા અન્ય સુરક્ષા પગલાં લેવામાં આવ્યા છે.
હાલમાં જિલ્લા પંચાયતની શિક્ષણ, આરોગ્ય, ખેતીવાડી, પશુપાલન સહિતની વિવિધ શાખાઓને વૈકલ્પિક વ્યવસ્થા સ્થળે ખસેડવામાં આવી છે. આ અંગે જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર જિલ્લા પંચાયત વિભાગ એમ જે ઠાકોરે જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતનું મકાન આશરે પિસ્તાલીસ વર્ષ જૂનું થયેલ છે, જેના કારણે અવારનવાર પોપડા પડવાની ઘટનાઓ બને છે. જેથી સલામતીના ભાગરૂપે તૂટી પડે તેવા પોપડા વગેરે પાડી જરૂરિયાત મુજબ બેરિકેડિંગ તથા સેફ્ટી મેજર કરેલ છે. હાલમાં મકાનના ત્રીજો અને ચોથો માળ ખાલી કરી સ્ટાફને અન્ય જગ્યાએ શિફ્ટ કરેલ છે. અન્ય પણ કચેરીઓ ખસેડવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. નવા મકાન બનાવવા માટે અંદાજે ત્રેસઠ કરોડ જેવો ખર્ચ થવા પામે એમ છે, જેની તાંત્રિક મંજૂરી મેળવવાની પ્રક્રિયા હાલ હાથ ધરેલી છે.
જિલ્લા પંચાયતનું જે હાલ જૂનું મકાન છે એમાં ઉપરના જે ત્રીજો અને ચોથો માળ છે એને અમે શિફ્ટિંગની પ્રક્રિયા એમ કે બધી કચેરીઓને પૂર્ણ કરી છે. બાકીની જે બે માળ છે, પહેલો ને બીજો, એ પણ ખસેડવાની પ્રક્રિયા હાલ ચાલુમાં છે. વધુમાં જિલ્લા પંચાયત બનાવવા માટે બાવન કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી મળી ગયેલ છે, જેનો અંદાજિત ખર્ચ રૂપિયા ત્રેસઠ કરોડ જેવો થવા પામે એમ છે.
કેટલી બહુમાળવાળી બિલ્ડિંગ બનશે?
આ સાત માળનું બહુમાળી બિલ્ડિંગ બનશે.
દિયોદર તાલુકાના પાલડી ગામના માથાભારે પિતા પુત્રને ચાર જિલ્લામાંથી તડીપાર કરાયા હતા. ગ્રામ પંચાયત અને ગામના આગેવાનોની રજૂઆત ધ્યાને લઈ કાર્યવાહી કરાઈ. વાવથરાદ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા માથાભારે તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં દિયોદર તાલુકાના પાલડી ગ્રામ પંચાયત અને ગામના આગેવાનોની રજૂઆત ધ્યાને લઈ પાલડી ગામમાં રહેતા દેવી પૂજક ડાયાભાઈ લીલાભાઈ તેમજ તેમના દીકરા દેવી પૂજક મહેરાજભાઈ ડાયાભાઈ નામના બે ઈસમોને વાવ થરાદ તેમજ બનાસકાંઠા અને કચ્છ ભુજ તેમજ પાટણ જિલ્લાઓમાંથી તડીપાર કરેલ છે. હાલ દિયોદર પોલીસે તેમની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. બનાસકાંઠા જિલ્લાના વાવ અને થરાદ વિસ્તારમાં હાલમાં શિયાળુ પાકના વાવેતરના સમયે ખેડૂતોને યુરિયા ખાતરની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. આ જરૂરિયાતને પગલે થરાદ તાલુકા સંઘ ખાતે ખાતર લેવા માટે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે થરાદ વિસ્તારમાં ખાતરની અછત વર્તાઈ રહી છે, જેના કારણે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. આ અંગે ખેડૂતો વીરમાભાઈ પરમાર અને ભૂરાભાઈ પારધીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને તેમની મુશ્કેલી વ્યક્ત કરી હતી.
ચાર દિવસથી ખાતર લેવા થરાદ સંઘમાં આવે છે, પણ ખાતર મળતો નથી. બબે ચાર ચાર કલાક લાઇનમાં ઊભા રહ્યા છતાં ખાતર હોતો નથી. આવે છે આવે છે એમ કે છે, પણ કંઈ આવતો નથી. ચાર દિવસથી આજે ધક્કા ખાઈએ છીએ અને શિયાળુ પાકમાં હાલ ખાતરની જરૂર છે અને હાલ ખાતર ન મળે તો પછી ખાતરને અમારે શું કરવાનું? તો ખાતર તાત્કાલિક મળે બધા ખેડૂતોને એવી રીતની અમારી સરકારશ્રીને અરજી કરીએ છીએ.
ગામ થરાદ ચાર દિવસથી ધક્કા ખોલા, ખાતર મળતો છે નહીં. ચોમાસું પાણીથી નુકસાન જોયું, પણ હવે આ વગર ખાતરે નુકસાન થાય છે, કારણ ખાતર સારું કાંઈ મોટા ખોલો, ગમે એટલી વાર ઉભા રહો, નંબર હાથમાં લખી આલે પણ ખાતર હજી હાથે નથી આવતો. બરોબર? હા, ખાતર તાત્કાલિક મળે તો ઠીક ને, ધર્મ ધક્કા છે, કાંઈ આવીને લાઈને એમાં થવાનું, પાછું બપોર થાય, ભૂખ લાગે તારે ઘરે સા વગર જીધે રહો, અટાણે આવો ઉઠીને તો ખાતર મળે તો સારું ને, લાઈન તો હેડે ચાર દાડે ને હવે વળી કેટલા દાડે હેડે સરકારને ખબર ને બીજા સંઘવાળાને ખબર.
ખાતરની કેવી જરૂર છે?
જરૂર એટલે જબર ખાતર હોય તો થાય ને, હવે શિયાળો ગયો, વરાળો ગયો, શિયાળો જાય એમને મેળે, કારણ કે આ વ્યસન રૂપી છે.
હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લા પોલીસ બેડામાં આંતરિક બદલીઓનો દોર. જિલ્લા પોલીસ વડાએ એકસો સત્તર પોલીસ કર્મીઓની કરી બદલીઓ. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર સહિત અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ, ખેડૂતો ચિંતાતુર. ખેલ મહાકુંભમાં સરહદી એટા પ્રાથમિક શાળાની દીકરીઓનો દબદબો, રાજ્ય કક્ષાએ પાંચ દીકરીઓની થઈ પસંદગી. તો જોતા રહો BK News Channel.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણ.
વિરામ બાદ વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ બેડામાં બદલીઓનો દોર શરૂ થયો છે, જેમાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ એકસો સત્તર પોલીસ કર્મીઓની આંતરિક બદલીઓ કરી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ એકસો સત્તર પોલીસ કર્મીઓની બદલીઓ કરતો આદેશ જારી કર્યો છે, જે મુજબ જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ચોર્યાસી પોલીસ કર્મીઓની પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે બદલી કરવામાં આવી છે, જ્યારે પોલીસ હેડક્વાર્ટર્સમાં ફરજ બજાવતા તેત્રીસ પોલીસ કર્મીઓને જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોમાં મૂકવામાં આવ્યા છે. આ બદલીઓ જાહેર હિતમાં કરવામાં આવી હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. ત્યારે એક સાથે એકસો સત્તર પોલીસ કર્મીઓની આંતરિક બદલીઓને લઈને બનાસકાંઠા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી છે. પાલનપુર, અંબાજી સહિત અન્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ચોમાસા જેવા વાદળો શિયાળામાં ઘેરાતા ચિંતા વધી છે. માવઠાથી બટાકા, રાયડો, ઘઉં સહિતની નુકસાન થઈ શકે છે. વરિયાળી સહિતના પાકોમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. બનાસકાંઠાના અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો છે. પાલનપુર, અંબાજી સહિત અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. ચોમાસા જેવા વાદળો શિયાળામાં ઘેરાતા ચિંતા વધી છે. માવઠાથી બટાકા, રાયડો, ઘઉં સહિતની નુકસાન થઈ શકે છે. વરિયાળી સહિતના પાકોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. બનાસકાંઠામાં સતત બીજા દિવસે વાતાવરણમાં પલટો આવ્યો છે. કાંકરેજ, દિયોદર, લાખણી, ધાનેરા, દાંતીવાડા, પાલનપુર સહિતના વિસ્તારોમાં વાતાવરણ બદલાયું છે. ગાઢ ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણથી ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. આ સાથે શિયાળુ પાકમાં રોગ આવવાની શક્યતા છે. બટાકામાં ચરમી, એરંડામાં કાતરવા અને રાયડામાં મોલોસી નામના રોગની આવવાની ભીતિ છે. અચાનક વાતાવરણમાં પલટો આપવાથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે.
અ, છેલ્લા બે ત્રણ દિવસથી બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ બન્યું છે, ધુમ્મસવાળું વાતાવરણ છે, કોઈ કોઈ જગ્યાએ છોટા પણ વરસાદના પડ્યા છે. એટલે આ વાતાવરણ જોતો જે શિયાળુ પાકો ખૂબ મોટા પ્રમાણમાં સારું વાવેતર થયું છે. ખેડૂતોને ઉનાળુ પાકો નિષ્ફળ ગયા, ચોમાસામાં પણ નિષ્ફળતા મળી. આ શિયાળુ પાકો પર મોટી મીટ મોડીને બેઠા હોય ત્યારે આવું વાતાવરણ જો સતત લાંબુ ચાલે તો સો ટકા શિયાળુ પાકોમાં પણ મુશ્કેલી થવાની શ- શક્યતા દેખાઈ રહી છે. આવા વાતાવરણના કારણે અ, રોગ જીવાતનો ઉપદ્રવ પણ બની શકે છે અને જો વધારે વરસાદ થાય, જે માવઠાની આગાહી છે એ પ્રમાણે, તો શિયાળુ પાકોમાં નિષ્ફળતાની પણ આશંકા સેવાઈ રહી છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે વાતાવરણ ઝડપી ચોખ્ખું થઈ જાય અને સારું બની જાય, સરસ મજાનો શિયાળુ પવનો ફૂંકાવાનું ચાલુ થાય તો સો ટકા ખેડૂતોને સફળતા મળશે અને આખું વર્ષ જે નિષ્ફળ ગયું છે તો શિયાળુ પાકો સારા લઈ અને ખેડૂતો હર્ષભેર પોતાની ખેતીની કમાણી કરી શકે.
હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું.
ખેલ મહાકુંભમાં સરહદી એટા પ્રાથમિક શાળાની દીકરીઓનો દબદબો, રાજ્ય કક્ષાએ પાંચ દીકરીઓની થઈ પસંદગી. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં, સરહદી ધાનેરા તાલુકાના એટા ગામની દીકરીઓએ બનાસકાંઠા જિલ્લા સહિત ધાનેરાનું નામ રમતગમતની દુનિયામાં મોખરે સ્થાન મેળવ્યું છે. ગત ગુરુવારના રોજ યોજાયેલા જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં એટા પ્રાથમિક શાળાની દીકરીઓએ જિલ્લામાં બીજો નંબર ખો ખોની રમતમાં મેળવ્યો છે. સાથે પાંચ જેટલી દીકરીઓએ રાજ્ય કક્ષાની રમતમાં સ્થાન મેળવ્યું છે. ધાનેરા તાલુકાનું એટા ગામ એ રાજસ્થાન રાજ્યની સરહદ પર આવેલું ગામ છે. ગ્રામીણ વિસ્તારના બાળકો ગામમાં આવેલ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ મેળવી પોતાના જીવતરનું ઘડતર કરતા હોય છે. આમ તો રમતગમત માટે યોગ્ય કોચ સાથે સારો હેલ્થી ખોરાક અને સુવિધા સાથેનું ગ્રાઉન્ડ જરૂરી હોય છે. જોકે એટા ગામની દીકરીઓએ સુવિધા અને વ્યવસ્થાની ચિંતા કર્યા વિના પોતામાં રહેલ ગ્રામીણ વિસ્તારની તાકાતને બહાર લાવી ખો ખોની રમતમાં જિલ્લા કક્ષાની થઈ રાજ્ય કક્ષાની રમત સુધી સ્થાન પ્રાપ્ત કર્યું છે. એટા પ્રાથમિક શાળાના શિક્ષકોએ દીકરીઓને શાળા સમય પહેલા અને શાળા સમય બાદ શાળાના ગ્રાઉન્ડમાં ખો ખોની રમત માટેની તાલીમ આપતા દીકરીઓ ખો ખો સહિતની અન્ય રમતોમાં પણ સારો દેખાવ કરી રહી છે.
બાળકો માટે પરિપૂર્ણ શિક્ષક કહી શકાય આવા ગમાનસિંહનું માનીએ તો અંતરિયાળ અને પાણી વગરના ગામમાંથી આવતી દીકરીઓએ શાળા અને ગામનું કદ વધાર્યું છે, જે સમગ્ર શાળા પરિવાર અને તાલુકા માટે એક ગૌરવ સમૂહ માની શકાય.
છેલ્લા પાંચ વર્ષથી ખોખો રમીએ છીએ. અમને ગમાનસિંહ સાહેબ અને પ્રકાશ સાહેબ સવારે ભણવાનું થાય તેના પહેલાં અને છૂટી પડે તેના પછી અમને ખોખોની પ્રેક્ટિસ કરાવે છે. અમે કાલે જિલ્લામાં જઈને બીજો નંબર પ્રાપ્ત કર્યો છે અને રાજ્યમાં પણ અમારી ખોખોની ટીમમાંથી પાંચ છોકરીઓનું સિલેક્શન કરવાનું છે. તેથી અમને ત્યાં જઈને નેશનલમાં પણ અમારું સિલેક્શન થશે.
વિજેતા દીકરીઓને ચોવીસ હજાર રૂપિયાનું રોકડ ઇનામ મળ્યું છે. ખોખો રમતમાં જિલ્લા કક્ષાએ પસંદગી થનાર દીકરીઓના સન્માન માટે ધાનેરા તાલુકા પ્રાથમિક શિક્ષકોની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીના ચેરમેન ઈશ્વરભાઈ ચૌધરી તેમજ થાવર અનુપમ શાળાના આચાર્ય ઈશ્વરભાઈ બંને શિક્ષકોએ દીકરીઓ યોગ્ય રીતે ખોખો બાબતે ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરી શકે તે માટે સ્પોર્ટ્સ શૂઝ દીકરીઓને ભેટ આપી સાચા અર્થમાં રમતવીર દીકરીઓનું મનોબળ મજબૂત કર્યું છે. ખોખોની રમતવીર પણ જિલ્લામાં ધાનેરાને નામના અપાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં જે જિલ્લા કક્ષાની સ્પર્ધા હતી ખોખોની અંડર ફોર્ટીન બહેનોની સ્પર્ધા ગઈકાલે યોજાઈ, જેમાં એટા પ્રાથમિક શાળાની અંડર ફોર્ટીનની બહેનોએ જિલ્લા કક્ષાએ ખૂબ જ સુંદર પ્રદર્શન કરી અને બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. હવે એ દીકરીઓમાંથી સિલેક્શન થઈ અને પાંચ દીકરીઓ રાજ્ય કક્ષાએ રમવા જશે. ખોખો ટીમની બારે બાર દીકરીઓને બે બે હજાર તેમના ખાતામાં રાજ્ય સરકાર તરફથી ઇનામ રૂપે પ્રાપ્ત થશે. આમ ચોવીસ હજારનું ઇનામ જીત્યું છે બાલિકાઓએ, એટલે શાળા પરિવાર એના માટે ગર્વ અને આનંદની લાગણી અનુભવે છે. એટા શાળા રાજસ્થાનની સરહદને અડેલું ગામ છે. અહીંયા પાણીની સમસ્યા છે, આર્થિક રીતે પણ વાલીઓ પછાત સ્થિતિમાં જીવે છે અને મુખ્ય ધંધો પશુપાલનનો છે. આવી ઘણી બધી સમસ્યાઓ હોવા છતાં ગંભીર પરિસ્થિતિમાં, પડકારજનક પરિસ્થિતિમાં પણ દીકરીઓ હિંમત નથી હારી અને રમતના મેદાનમાં પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન બતાવી અને સતત છ વર્ષથી રાજ્ય કક્ષામાં જઈ અને એટા શાળાનું, તાલુકાનું અને બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. એ બદલ શાળા પરિવાર અને આખો તાલુકો અને સમગ્ર ગામ પણ આ દીકરીઓ પર ગર્વનો અનુભવ કરે છે. અમારી શાળામાંથી આ વખતે જે તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ યોજે, આજે અમારી શાળામાં શૈક્ષિક સંઘના હોદ્દેદાર શ્રી પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ આવેલા છે અને સાથે સાથે શિક્ષકોની સરાફી મંડળીના હોદ્દેદાર શ્રી ઈશ્વરભાઈ પણ, બંને ઈશ્વરભાઈ પધારેલા છે. એમને બાળકીઓને ખોખોના શૂઝ અર્પણ કરી અને પ્રોત્સાહિત કરી છે. એ બદલ શાળા પરિવાર અને ગામ પણ એમનો આભાર વ્યક્ત કરે છે. ખાસ અમારે આ તબક્કે આભાર વ્યક્ત કરવાનો રહ્યો પત્રકાર મિત્ર શ્રી રમેશભાઈ પ્રજાપતિનો, જે આજે જ નહીં પણ લગભગ છેલ્લા છ વર્ષથી અમારી શાળામાં આ રીતે વિવિધ દાતાઓ દ્વારા અમારી દીકરીઓને પ્રોત્સાહિત કરતા રહ્યા છે. શિક્ષણ અને બાળક પ્રત્યે એમને ખૂબ ગાઢ પ્રેમ છે.
અને ખરેખર ધાનેરા તાલુકાની દરેકે દરેક શાળામાં એ આ રીતે બાળકોને પ્રોત્સાહિત કરે છે, તો અમારા માટે રમેશભાઈ પણ પ્રેરણા સ્ત્રોત છે. સૌનો આભાર.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠા જિલ્લા પંચાયત જર્જરિત બનતા કચેરીનું અન્યત્ર સ્થળાંતર. રૂપિયા ત્રેસઠ કરોડના ખર્ચે સાત માળનું બનશે અત્યાધુનિક ભવન. બનાસકાંઠા જિલ્લા પોલીસ બેડામાં આંતરિક બદલીઓનો દોર. જિલ્લા પોલીસ વડાએ એકસો સત્તર પોલીસ કર્મીઓની કરી બદલીઓ. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર સહિત અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ, ખેડૂતો ચિંતાતુર. ખેલ મહાકુંભમાં સરહદી એટા પ્રાથમિક શાળાની દીકરીઓનો દબદબો. રાજ્ય કક્ષાએ પાંચ દીકરીઓની થઈ પસંદગી. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.